બાબરામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ કૌશિક ભરાડને દારૂ પીતા ઝડપી પાડવામાં આવ્યા છે. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. માહિતી મુજબ કૌશિક ભરાડ બાબરા પાલિકાના પ્રમુખ અને કારોબારી ચેરમેનની સાથે જ વોર્ડ નંબર ત્રણમાં સફાઈના મુદ્દે સર્વે કરવા ગયા હતા. તે દરમિયાન જ પાલિકા પ્રમુખ અને કારોબારી ચેરમેને એક દુકાનમાં દારૂ પીતા પકડી પાડ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો, જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. આ બાબતે નગરપાલિકા પ્રમુખ પ્રવીણ કરકરે પ્રતિક્રિયા આપી હતી.
આજે બાબરા નગરપાલિકા પ્રમુખ હું પ્રવીણભાઈ કરકર, અમે વોર્ડ નંબર ત્રણમાં સફાઈના મુદ્દો થોડોક ઇસ્યુ હતો એટલે સર્વે કરવા ગયા હતા. હું છે, મારી સાથે અશ્વિનભાઈ મકવાણા કારોબારી ચેરમેન અને અમારા એક નંબર વોર્ડના સભ્ય ધર્મેશભાઈ વાવરિયા, ત્રણેય અમે સર્વે કરવા ગયા હતા એ વિસ્તારમાં, ત્રણ નંબર વોર્ડમાં કરિયાણા રોડ ઉપર. ત્યાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિકભાઈ ભરાડ અને છન્નુ લાઠી વિધાનસભાના સહ ઇન્ચાર્જ આમ આદમી પાર્ટીના, તેઓ મદિરાપાન કરી રહ્યા હતા અને અમારા નજરે ચડતા અમે તેનું લાઈવ શૂટિંગ ઉતાર્યું કે ભાઈ આ તમે ન કરો અને આ સમય જોવો, સવારે સાડા અગિયાર કલાકે તમે આ વસ્તુ કરો છો તો આમ આદમી પાર્ટીના પ્રમુખ મદિરાપાન કરતા હોય સવારે અગિયાર વાગ્યે તો આમ જનતાનું તે લોકો શું સારું વિચારી શકે? આ આમ આદમી પાર્ટીના આવા કાર્યકર્તાઓ હોય તો આમ જનતાનું એ ક્યાંથી સારું કરી શકવાના છે? અને જ્યારે અમારા વિકાસના કામો ચાલુ હોય ત્યારે આ પ્રમુખ કે સોશિયલ મીડિયામાં જનતાને ગેરમાર્ગે દોરવા માટે, ખોટા ગેરમાર્ગે દોરવા માટે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ નાખતા કે આમ કરો છો તમે, આમ કરો છો. એટલે આવા પાર્ટીના પ્રમુખોને જાકારો દેવો જોઈએ. આ આમ આદમી પાર્ટીના પ્રમુખો દિલ્હીવાળી કરવા અહીંયા બેઠા છે, તો આમાં હું જનતાને એની પાસે આશા રાખવાની?